જામ ખંભાળીયા પંથકમાં DAP ખાતરની અછત જોવા મળી. સર્વોદય મંડળી ખાતે વહેલી સવારથી જ DAP ખાતર લેવા ખેડૂતોની લાંબી લાઈનો લગાવી.
જામ ખંભાળીયા પંથકમાં DAP ખાતરની અછત જોવા મળી રહી છે. સર્વોદય મંડળી ખાતે વહેલી સવારથી જ DAP ખાતર લેવા ખેડૂતોની લાંબી લાઈનો લાગી હતી. શિયાળુ પાક માટે જરૂરી DAP ખાતરની અછત હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા ખાતર પૂરું પાડવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અહીંયા 6 વાગ્યાનો લાઈનમાં ઊભો, હજી ડીએપીનો વારો આવ્યો નથી. સરકાર આના માટે પૂરેપૂરી વ્યવસ્થા કરે. અમારે એ આખો દી આને પાછળ વયો જાય. DAP વાવવું, ખેતીનું કામ કરવું કે ડીએપીનું કરવું, આના માટે અમારે શું પગલાં લેવા એ સરકારશ્રીને અપીલ કરીએ.
સવારે 6 વાગ્યા તો હું લાઈનમાં ઊભા હતી, 6, 6:30 વાગે. ખાતર અહીંયા કહે છે મળે છે, મળી જાય તો સારું, પણ એ આ ટાઈમે નથી મળતું. હજી અમારે અઠવાડિયે મોરની જરૂર હતી, ખાતર પણ મળે છે અત્યારે. હવે કેટલી થેલી આપે અત્યારે? આમાં પાક શું કરવું, આવું કે ના આવું? જો મળી જાય તો સારું. હજી કાંઈ પાકું નથી, અમે લાઈનમાં ઊભા છીએ અને અત્યારે આમાં પાકની ફૂલ જરૂર છે. જો અમે વાવેતર થાય નહીં, DAP ના મળે તો.